રામો રાજમણિ સદા વિજયતે, રામમ રમેશમ ભજે, રામેણાભિહતા નિશાચરચમો રામાય તસ્મૈ નમઃ. મંચસ્થ સંતોમાં પૂજ્ય યુવાન વિદ્વાન વક્તા શાસ્ત્રી શ્યામ કૃષ્ણ સ્વામી, ઉપસ્થિત આગંતુક મહેમાનો, Shree Madhav Smruti Trust સંચાલક મંડળ અને જેમના માધ્યમથી ચાલો અયોધ્યા ધામ વાર્ષિક આયોજન અને એ આયોજનમાં ઉપસ્થિત આપ સૌ નાના ભૂલકાઓ, ગ્રામવાસી, આપ સૌ ભાવિક ભક્તજનો, આનંદી વાતનો છે. અત્યારે જ્યાં પણ નજર કરીએ ને તો ક્યાંક રામ દેખાય, તો ક્યાંક હનુમાન દેખાય, તો ક્યાંક લક્ષ્મણ દેખાય, તો ક્યાંકમાં સીતાના દર્શન થાય. વાત આનંદ આ વાતનો છે. આજે ભૌતિકતાનો જમાનો છે. જ્યાં જઈએ ત્યાં હરણફાળ દોડ એક જ વાતની છે, બધાને સ્વતંત્ર થવું છે, મન ફાવે એમ સ્વચ્છંદી થવું છે. સ્વચ્છંદી થાય એનો વાંધો નથી, પણ પોતાના ધર્મને એક બાજુ મૂકીને સ્વચ્છંદી થવું છે, આ વાતની તકલીફ છે. જ્યારે અહીંયા દર્શન કરીએ છીએ ને તો માત્ર ને માત્ર વૈદિક પરંપરા, હિન્દુ સનાતન સંસ્કૃતિના દર્શન થાય છે. આનંદ એ વાતનો છે. ઘણા બધાને એમ થતું હોય કે આજે બાળકો છે એ કોઈને સાંભળવા નથી દેતા, બાળકો છે એ અવાજ કરે છે, બાળકો છે એ ડખો કરે છે. હવે બાળકો નહીં કરે તો કોણ, દાદાઓ કરશે? ભલે બાળકો બાળકોના આનંદમાં જ રહેવા જોઈએ અને એ એના આનંદમાં ને એની મસ્તીમાં રહે જ ને, એ જ જોઈને આપણને બધાને આનંદ હોય. હાવ સુસુપ્તન સુનમૂન બાળક પડ્યું હોય ને એને ક્યારેય તેડવાની ઈચ્છા નહીં થાય, પણ જે એકદમ અતિ તોફાની હશે, દોડ કૂદ ખેલકૂદ કરતું હશે ને એને બધાને રમાડવાની ઈચ્છા થાય. એટલે આજે બાળકોનો દિવસ છે, ચાલો અયોધ્યા ધામ. અને અયોધ્યા ધામમાં આજે આપણને બધાને કંઈક અલગ દર્શન થશે. પણ આજે જ્યારે માધવ સ્મૃતિ ટ્રસ્ટ વીસ વીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને પચીસ વિદ્યાર્થીઓથી આ શાળાનો પ્રારંભ થયો હોય, વિદ્યા ભારતીના માધ્યમથી સંપૂર્ણ સંચાલન થઈ રહ્યું હોય અને ભારતીય સનાતન સંસ્કૃતિના જ્યારે સંસ્કારો અપાતા હોય ત્યારે આ ટ્રસ્ટને ધન્યવાદ આપવા ઘટે. આવી પાશ્ચાત્ય સંસ્કૃતિના સમયમાં ભારતીય સંસ્કૃતિની જ્યોત જલાવી અને આપણને સૌને બળ પૂરું પાડી, હૂંફ પૂરું પાડી રહ્યા છે. આજે જ્યારે શિક્ષણની વાત કરીએ ત્યારે ખાસ માતા પિતાને કહેવાની ઈચ્છા થાય કે બધાને એમ ઈચ્છા થાય કે હું ઇંગ્લિશ મીડિયમમાં મૂકું, હું આવી રીતનું કંઈક નામ ધરાવતી, હું નામનો ઉલ્લેખ નથી કરતો, તમે બધા જાણો છો કે આવી રીતનું જ્યાં શિક્ષણ અપાતું હોય ત્યાં હું મારા બાળકને મૂકું. આજે હું એવી જગ્યાએ મૂકું કે જ્યાં મારો બાળક કડકડાટ ઇંગ્લિશ બોલતો થઈ જાય, મારા બાળકને એવી જગ્યાએ મૂકું કે જ્યાં એમનો સર્વાંગી વિકાસ થાય. પણ આ બધી જ વસ્તુઓને ધ્યાનમાં રાખીને જ્યારે બાળકને એવી એવી સ્કૂલોમાં મૂકવામાં આવે છે કે જ્યાં પોતાની સંસ્કૃતિનું ભાન ભૂલાઈ જાય છે.
અને આ એક માતા પિતાની ગેલછા હોય છે, ગેલછા સિવાય કાંઈ નથી. ચાર પાંચ વર્ષ પહેલાનું યુપીએસસીનું પરિણામ, આપણે પરિણામ તરફ નજર કરીએ ને તો માત્ર ને માત્ર એ આખા વર્ષની અંદર કોઈ પાસ થયું હોય તો એ ગુજરાતી શાળાની અંદર, ગુજરાતી માધ્યમની અંદર ભણનાર જ માત્ર વિદ્યાર્થીઓ પાસ થયા હતા. ઇંગ્લિશ મીડિયમનો એકે વિદ્યાર્થી નહોતો. વિરોધ નથી ઇંગ્લિશનો, ભાષા છે, વ્યવહાર માટે શીખવી જોઈએ, પણ નહીં કે આપણી સંસ્કૃતિનો ત્યાગ કરીને, નહીં કે આપણી પરંપરાનો ત્યાગ કરીને. જ્યારે માધવ સ્મૃતિ ટ્રસ્ટના માધ્યમથી શ્રી શ્યામ શિશુ વાટિકા મંદિરનો પ્રારંભ થયો અને ધીરે ધીરે આગળ વધતા પ્રાથમિક શિક્ષણ પણ મળવા માંડ્યું. ધીરે ધીરે આગળ વધશે, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં પણ આપણા બાળકો અહીંયા જ ભણશે. જે એક શિક્ષણ નીતિ છે, વર્ષો સુધી આપણે ખાસ માતા પિતાઓને કહીશ કે અત્યાર સુધી આપણે જે સાંભળતા આવ્યા છીએ ને એ બધા મોગલ શાસનના રાજ્યો જ સાંભળતા આવ્યા છીએ અને એની જ વાતો સાંભળતા આવ્યા. કેની વાતો સાંભળી? તો કે જેણે રામ મંદિર તોડ્યું, જેણે અનેક હિન્દુ મંદિરો તોડ્યા, જેણે ભારતીય સનાતન સંસ્કૃતિને નષ્ટ કરી, એવાની જ આ બધાની વાતો આપણે સાંભળતા આવ્યા છીએ. આપણા ખુદના જે પ્રસંગો છે, આજે યાદ કરીશ રાણી અહલ્યાબાઈને. શું કામ યાદ ન કરી? આજે આજે રાણી અહલ્યાબાઈના માધ્યમથી કેટલા કેટલા મંદિરો તૈયાર થયા અને એ મંદિરો જેમણે વિધ્વંસ કર્યા એની વાતો સાંભળીને હવે તો આપણે થાકી ગયા, આપણે જાગ્યા છીએ તો જાગેલા રહીએ. અને ધન્યવાદ આપીશ વર્તમાન જે ભારતની સરકાર છે, મોદી સાહેબના માધ્યમથી એ અનેક જે કાયદાઓ હતા કાયદાઓને નેસ્ત નાબૂદ કરી દીધા છે. આવનાર સમયની અંદર આપ સૌના સહયોગથી એ કાયદાઓ પણ જશે. અને હવેની જે નવી શિક્ષણ નીતિ આવી છે એ શિક્ષણ નીતિ એટલે ભારતીય સનાતન સંસ્કૃતિના જે ઇતિહાસો હતા એ ઇતિહાસોથી ભરપૂર નવી શિક્ષણ નીતિ છે. અને શિક્ષણ નીતિને વળગી અને જ્યારે આ માધવ સ્મૃતિ ટ્રસ્ટના માધ્યમથી ચાલતું આ શૈક્ષણિક સંકુલ બહુ સારો પ્રયાસ કરી રહ્યું છે ભારતીય સનાતન સંસ્કૃતિને જાળવવાનો. હું આ ઉપસ્થિત બધાને એકવાર કહીશ કે જેમને વિચાર આવ્યો છે જેમના માધ્યમથી આ ચાલી રહ્યું છે, દાતાઓને અને આ ટ્રસ્ટી મંડળને એકવાર જોરદાર તાળીઓના નાદથી વધાવો કે તમારા બાળકને રામ બનાવ્યા છે, તમારા બાળકને કૃષ્ણ બનાવ્યા છે, નહીં કે તમારા બાળકને એ આપણે બધા જાણીએ છીએ. આજે નામ લઈએ ને તો ઘીન ચડી જાય આપણને, નામ લઈએ ને તો મનમાં ગુસ્સો પેદા થઈ જાય. અરે અત્યાર સુધી જેની જેની વાતો સાંભળીએ છીએ ને તો એવા હળેલા માણસોની જ વાતો સાંભળી છે. હવે તો વાતો થાય છે ધ્રુવ અને પ્રહલાદની, હવે તો વાતો થાય છે રામ અને લક્ષ્મણ અને સીતા અને હનુમાનની. અને આ વાતો થાય છે એનું જો કોઈ કારણ હોય તો એ સંઘના માધ્યમથી અનેક શૈક્ષણિક પદ્ધતિઓનો વિકાસ કરવામાં આવ્યો. અત્યારે વિશ્વનું સૌથી મોટું એવું સંગઠન છે કે જે સંગઠનના માધ્યમથી ભારતીય સનાતન સંસ્કૃતિના અનેક સંસ્કારોના જતનની સાથે આવા શૈક્ષણિક સંકુલો ચાલે છે. એ મિઝોરમની અંદર કેવો કપરો એક દુર્ગમ વિસ્તાર છે, એ વિસ્તારને આપણે યાદ કરીએ ને તો આપણી રૂહ કાંપી જાય. દર પંદર દિવસે એક કાર્યકર્તાઓની હત્યા થતી હોય એવી જગ્યા ઉપર પણ જઈને આ ખૂબ સરસ કાર્ય એટલે હિન્દુ જાગૃતિનું કાર્ય છે. અને હિન્દુ જાગૃતિનું કાર્ય કરનાર આ તમામે તમામ નામી અનામી જે કંઈ સંગઠનોના માધ્યમથી આપણે સૌ આગળ વધી રહ્યા છીએ એમને નતમસ્તક વંદન કરવાની ઈચ્છા થાય. આજે માથું ઊંચું રાખીને આપણે સૌ બોલી શકીએ છીએ. યાદ કરીશ મોદી સાહેબને, જેમણે સંકલ્પ કર્યો, અત્યારે જેમના માધ્યમથી આખોએ આ વાર્ષિક ઉત્સવ ઉજવશું, ચાલો અયોધ્યા ધામ. આ શું કામ ઈચ્છા થાય તો કે રામ ભગવાનનું મંદિર પાંચસો વર્ષના ઇતિહાસમાં આપણે અનેક વખત માર ખાધી અને ફરીવાર પાછા ઊભા થયા છીએ. રામ મંદિરનું નિર્માણ થયું છે એટલે ચાલો અયોધ્યા ધામ આ સૂત્રને આગળ રાખીને માધ્યમ બનાવીને આજનો આખો વાર્ષિક ઉત્સવ ઉજવાશે. પણ આ મંદિર બાંધકામ માટે અનેકે લોહી રેડ્યા છે, અનેકે પોતાના બલિદાનો આપ્યા છે, એમને પણ ચોક્કસ યાદ કરીએ. મોદી સાહેબને મારે એટલા માટે યાદ કરવા છે, એમને કોઈએ પદ નહોતું આપ્યું, માત્ર ને માત્ર એક સંઘના કાર્યકર્તા તરીકે એ ગામડાઓની અંદર વિચરણ કરી અને રામ મંદિરના નિર્માણનો સંકલ્પ લઈને આગળ વધ્યા હતા. આપણે પણ સંકલ્પ કરીએ કે આવી જ્યાં જ્યાં જગ્યાઓ, જો કે ઘણી જગ્યાઓ અત્યારે દબાણમાં કરીને બેઠા છે અમુક લોકો દબાણ, સાવચેત થઈએ. તમે સૌ ગ્રામજનો ગામની અંદર બહોળી સંખ્યામાં છો, જ્યાં સુધી માઇનોરિટીમાં છે ત્યાં સુધી જાગી જઈએ. એ બધા મોટી સંખ્યામાં થશે, આપણને તકલીફ પડવાની છે. આ વાત પણ લખીને રાખજો અને ન થવા દઈએ મોટી સંખ્યા, એ પણ આપણે સૌ નક્કી રાખીએ. આપણી જમીનો, ગૌચરની જમીનો, ગ્રામ પંચાયતની જમીનો ઘણી જગ્યાએ દબાણ કરીને બેઠીને આપણા ઉપર જ પાછી દાદાગીરી કરવી. આપ સૌ જ્યારે માવતરો વડીલો બેઠા છો, ગામના કાર્યકર્તાઓ બેઠા છો, ત્યારે આ વાતનું ખાસ અનુસંધાન રાખો અને આ વાતના અનુસંધાને આપણે સૌ પાછા જાગીએ, આગળ વધીએ. દ્વારિકાની અંદર જે કામ થયું, જગ્યાઓ અનેક ક્લિયર થઈ, વર્ષોના જૂના નકશાઓ નીકળ્યા, કેણે પરમિશન આપી એને પણ મૂકી દો સાઈડ ઉપર. આવા જે કાર્ય આ સરકારો કરી રહી છે એમને પણ ધન્યવાદ આપીએ. અને ખાસ ધન્યવાદ તો આ શ્યામ શિશુ વાટિકાના માધ્યમથી, માધવ સ્મૃતિ ટ્રસ્ટના માધ્યમથી જે એક બાળકોની અંદર સંસ્કારોનું જતન અને રામ શ્યામ ઘનશ્યામના દર્શનમાં સીતાના દર્શન અને એ આપણને સૌને આનંદ અપાવી રહ્યા છે. બસ નતમસ્તક વંદન કરીએ આવા કાર્ય કરનાર દમેક દરેક કાર્યકર્તાઓને અને ધન્યવાદ આપીએ આ આયોજન કરનાર સૌ ટ્રસ્ટી મંડળ અને સહયોગ આપનાર સૌ આપ ગ્રામવાસીઓને. અસ્તુ, આભાર સૌનો. બે મિનિટનો સમય આપ્યો. જય સ્વામિનારાયણ.